શિકાગોની શાંત ગલીઓમાં અત્યારે અજંપાભરી સ્થિતિ પ્રવર્તી રહી છે, જ્યાં આઈસીઈના ક્રૂર અને હિંસક દરોડાના કારણે શહેરમાં ભારેલા અગ્નિ જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. છેલ્લા સવા મહિનામાં 1500થી વધુ ગેરકાયદે વસવાટ કરતા લોકોની ધરપકડના આંકડાએ સમગ્ર સમુદાયમાં ભય અને આક્રોશનો માહોલ પેદા કર્યો છે. ડીએચએસ, ડિપાર્ટમેન્ટલ ઓફ હોમલેન્ડ સિક્યોરિટીની ક્રેકડાઉન નીતિઓ હેઠળ આઈસીઈના એજન્ટો હેલિકોપ્ટરનો ઉપયોગ કરીને એપાર્ટમેન્ટ કોમ્પ્લેક્સ પર ત્રાટકી રહ્યા છે, રહેણાંક વિસ્તારોમાં ટીયર ગેસ અને રબર બુલેટનો ઉપયોગ કરી રહ્યા છે અને દેખાવકારોની સાથે પત્રકારોને પણ ટાર્ગેટ કરી રહ્યા છે. શિકાગોના મેયર અને ઇલિનોઇસના ગવર્નરના સખત વિરોધ છતાં નેશનલ ગાર્ડની ટુકડીઓ શહેરમાં આવી પહોંચી છે. જો કે કોર્ટે હાલ પૂરતો તેમનો ઉપયોગ રોક્યો છે. સ્થાનિક નેતાઓ આને રાજ્યની સાર્વભૌમત્વ પરનો હુમલો ગણાવી રહ્યા છે. ફેડરલ એજન્સીઓની આ આક્રમક કાર્યવાહીથી શિકાગોના લોકોમાં એવો ડર ઘરી ગયો છે કે ગમે ત્યારે લોસ એન્જલસની જેમ અહીં પણ હિંસક વિસ્ફોટ થઈ શકે છે, જેના પગલે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વણસી શકે છે. શિકાગોમાં ઇમિગ્રેશન ક્રેકડાઉનને પગલે તંગદિલી ચરમસીમાએ પહોંચી ગઈ છે. ટ્રમ્પ વહીવટી તંત્ર દ્વારા ગેરકાયદે ઇમિગ્રન્ટ્સને પકડવા માટે શરૂ કરાયેલા ઓપરેશન મિડવે બ્લિટ્ઝ હેઠળ આઈસીઈ દ્વારા આક્રમક કાર્યવાહી કરવામાં આવી રહી છે. છેલ્લા સવા મહિનાના સમયગાળામાં ડીએચએસના જણાવ્યા મુજબ 1500થી વધુ ગેરકાયદે વસવાટ કરનારા લોકોની ધરપકડ કરવામાં આવી છે. જોકે આ દરોડાઓમાં યુએસ નાગરિકોની પણ અટકાયત અને હિંસક રીત રસમોને કારણે મોટો વિવાદ સર્જાયો છે. ઇલિનોઇસના ગવર્નર જેબી પ્રિટ્ઝકર અને શિકાગોના મેયર બ્રેન્ડન જોન્સને ફેડરલ દળો દ્વારા હિંસક કાર્યવાહીનો સખત વિરોધ કર્યો છે. મેયર જોન્સને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે આ કાર્યવાહી શિકાગોના લોકો અને કાયદાના શાસન પરનું યુદ્ધ છે. નેશનલ ગાર્ડ્સની ટુકડીઓ શિકાગો પહોંચી તો ગઈ છે, પરંતુ ઇલિનોઇસ રાજ્ય દ્વારા દાખલ કરાયેલા મુકદમાને પગલે એક ફેડરલ જજે હાલ પૂરતું તેમનું તૈનાત કરવું અટકાવી દીધું છે. જજે નોંધ્યું છે કે ઇલિનોઇસ રાજ્યમાં બળવાની કોઈ વિશ્વસનીય સાબિતી નથી, જે ટ્રમ્પ વહીવટી તંત્રના દાવાને રદિયો આપે છે. સ્થાનિક સમુદાયો અને એક્ટિવિસ્ટોએ આઈસીઈના એજન્ટો દ્વારા અનિચ્છિત ધરપકડો, ઓળખ છુપાવીને દરોડા પાડવા અને વિરોધ કરી રહેલા લોકો પર ટીયર ગેસ છોડવા જેવી હિંસક રીતોનો ખુલ્લે આમ વિરોધ કર્યો છે.
એક કિસ્સામાં એક યુએસ નાગરિક અને ટીવી પ્રોડ્યુસરની પણ આઈસી દરોડા દરમિયાન હિંસક રીતે ધરપકડ કરવામાં આવી હતી, જોકે પાછળથી તેમને છોડી મૂકવામાં આવ્યા હતા. આવા બનાવોએ સાબિત કર્યું છે કે આઈસીની કાર્યવાહીમાં નિશાન બનાવવામાં આવેલા લોકો ઉપરાંત કોલેટરલ એરેસ્ટના નામે નિર્દોષ લોકોને પણ હેરાનગતિનો ભોગ બનવું પડ્યું છે. શિકાગોની સ્થાનિક પોલીસ આઈસીને સહકાર આપવાનો ઇનકાર કરી રહી હોવા છતાં ડીએચએસે પોતાની કાર્યવાહી વધુ આક્રમક બનાવી છે. આઈસી દ્વારા અપનાવવામાં આવેલી આ અનિયંત્રિત સત્તા અને હિંસક પદ્ધતિઓ લોસ એન્જલસમાં ભૂતકાળમાં બનેલી મોટી હિંસક ઘટનાઓનું પુનરાવર્તન કરી શકે છે તેવી આશંકા સ્થાનિક રહેવાસીઓ અને સત્તાધીશોમાં પ્રવર્તી રહી છે. હાલમાં ન્યાયિક હસ્તક્ષેપથી આંશિક રાહત મળી છે, પરંતુ આઈસી સ્ટ્રાઇક ટીમોના દરોડા યથાવત રહેતા શિકાગોમાં ગમે ત્યારે પરિસ્થિતિ વિસ્ફોટક બની શકે તેમ છે, જેના પર અમારી નજર છે. અમે તમને સતત અપડેટ આપતા રહીશું.